ભરૂચમાં 'આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન' અંતર્ગત કાર્યશાળાનું સફળ આયોજન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રવ્યાપી 'આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન' ને સાકાર કરવાના ઉદ્દેશ સાથે ભરૂચ ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કો-ઓપરેટિવ બેંકના પ્રાંગણમાં આયોજિત આ કાર્યશાળાની અધ્યક્ષતા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કરી હતી. કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના પ્રદેશ સહ સંયોજક જગદીશ પારેખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવોએ 'આત્મનિર્ભર ભારત'ના વિચાર અને સંકલ્પ અંગે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. વક્તાઓએ "હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી"ના સૂત્ર સાથે સ્વદેશી ઉત્પાદનોના વપરાશને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન માત્ર એક સરકારી કાર્યક્રમ નથી, પરંતુ રાષ્ટ્રીય આત્મગૌરવ અને આર્થિક સ્વાવલંબનની દિશામાં એક નિર્ણાયક પગલું છે. મુખ્ય વક્તા રંજનબેન ભટ્ટે ઉપસ્થિત કાર્યકરોને જન જન સુધી આ સંકલ્પનો પ્રચાર પ્રસાર કરવા અને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ દ્વારા દેશના વિકાસમાં યોગદાન આપવા માટે આહ્વાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રભારી અશોક પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ, મહામંત્રી નિરલ પટેલ, ડિસ્ટ્રિક્ટ કો ઓપરેટિવ બેંકના એમડી અજયસિંહ રણા સહિત વિવિધ પદાધિકારીઓ, મોરચાના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સામૂહિક રીતે આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આત્મનિર્ભર ભારત એટલે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નો એક મંત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતના દેશવાસીઓને આપ્યો છે. એના ભાગ સ્વરૂપે 25મી સપ્ટેમ્બરથી લઈ અને 25મી ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમ એટલે કે દરેક ભારતવાસીને પોતાના દેશમાં બનેલી ચીજ વસ્તુનો ઉપયોગ કરવો, આ એક માર્ગદર્શન આપવા માટેનો આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યકર્તાઓની કાર્યશાળા હતી. આ કાર્યશાળામાં જિલ્લાના અધ્યક્ષ મોદીજી, સાથે સાથે ધારાસભ્ય શ્રી રમેશભાઈ, જંબુસરના ધારાસભ્ય શ્રી સ્વામીજી અને સંગઠનની ટીમ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, જિલ્લા પંચાયતના ચૂંટા પ્રમુખશ્રી અને તમામ કાર્યકર્તાઓ આ કાર્યશાળામાં ઉપસ્થિત હતા. દરેકે સંકલ્પ લીધો છે કે હું પોતે તો સ્વદેશી વસ્તુનો જ ઉપયોગ કરીશ, પણ સાથે મારી આજુબાજુ રહેતા લોકોને પણ ચોક્કસ ભારત દેશમાં બનેલી ચીજ વસ્તુનો જ ઉપયોગ કરવો અને આ સંકલ્પ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લીધો છે. હું આપ મીડિયાના માધ્યમથી તમામ લોકોને ચોક્કસ એક પ્રાર્થના કરીશ કે આવો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપણને સૌને ભારત દેશમાં બનાવેલી સ્વદેશી વસ્તુ વાપરવા માટેનો આપણને સૌને એક હાકલ કરી છે. આપણે સૌ મોદી સાહેબે કરેલી હાકલનો હંમેશા સ્વીકાર કરીએ છીએ. આવો ને, દિવાળીનો તહેવાર છે અને દિવાળીમાં ખૂબ સારી વસ્તુ આપણે ખરીદવાની હોય છે. આ બધી જ વસ્તુ આપણને જે જીવન જરૂરિયાતની વસ્તુ જોઈએ છે એ લોકલ વસ્તુ ખરીદીને જે નાના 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 ગૃહ ઉદ્યોગ કરતા આપણા કારીગરો છે, આર્ટિઝન છે, એમને મદદ કરવાનું કામ કરીએ. મિત્રો, આપણો ભારતનો રૂપિયો, ભારતના પરસેવાથી બનાવેલી ચીજ વસ્તુ, ભારતનો વ્યક્તિ એણે જે એનો પરસેવો રેડ્યો છે અને એ જે ચીજ વસ્તુ બનાવી છે એનો જ ઉપયોગ કરીએ અને ભારતનો પૈસો ભારતમાં રહે એવો સંકલ્પ કરીએ. આપ સૌ મિત્રોને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનમાં જોડાવા માટે પણ વિનંતી, પ્રાર્થના. આવો આપણે મોદી સાહેબના આ મંત્રને સાકાર કરીએ અને ભારત દેશને સમૃદ્ધ બનાવીએ. ધન્યવાદ.